જો ચકલા કેટલા છે, એવું કંઈક નજારો છે અહીંનો. અને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જાનડી આવી. જડી ગયા છે, નાનો એવો છે હજી તો. યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા એક વિડીયોમાં. કેમ છો મિત્રો, બધા મજા મજામાં જ હશો. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આજે બ્લોગ ચાલુ કરવાની સ્ટાર્ટિંગ થઈ ગઈ છે 8 વાગ્યાથી. ને આપણે આવી ગયા હતા ભાઈ અત્યારે તો જૈનમાં લગ્ન હતા, અહીંયા આવી ગયા હતા. લગ્ન જેવું હતું એટલે કે માહોલ ગરમ જ હતો આજ, એટલે આપણે બહાર આવી ગયા હતા થોડા એવા રખડવા, કંઈક કરે કામ શીખતું નહોતું એટલે. ને ભાઈ એક વસ્તુ તમને મસ્ત એવી બતાવું ને, આ ચકલા જુઓ ને, આ તમને શું લાગે છે, એનો માળા જેવો કેવો મસ્ત માટીથી કરેલા છે બે સાઈડ હો ભાઈ. તમને થોડુંક દેખાતું નહીં હોય કેમ કે એનો પરછાયો આવે છે એટલે ફૂલનો. મસ્ત એવો નજારો જોવો, ચકલા કેટલા છે, એવું કંઈક નજારો છે અહીંનો. અને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મસ્ત મજાની એવું આપણે લગન બગન ખાઈ લઈ, પી લઈ, મોજ કરી લઈ, એવું છે બધું. ને કન્ટિન્યુ હવે વ્લોગમાં જોડે રહેજો ને. હાલો હવે નીકળી જાય પાછા આપણે કન્ટિન્યુ. તો મિત્રો અમે આવી ગયા માહોલ ગરમ કરવાનું. જો ફાઇનલી અમે તપેલા બપેલા ઓઢી લીધા. કેવું લાગી રહ્યો? એક નંબર લાગી રહ્યો ને. તો મિત્રો અમે આવી ગયા અત્યારે તો ધાબા ઉપર ને મસ્ત એવો જો ને અમારું ધાબુ કાંઈક આવું શું છે, આ આપણું તો નથી, બીજાનું છે. ને આમ જો મસ્ત મજાનું એક મંદિર છે, આપણે તમને લાઈવ દેખાડી દઉં. તો આપણે ભાઈ મંદિર છે, તમે જોઈ શકો છો મસ્ત એવું. ને અત્યારે આ નદી છે પણ ખાલી છે ને અત્યારે જંગલ છે એટલે એવું બધું એવો નજારો છે મિત્રો. માહોલ ગરમ છે અત્યારે ફૂલ, જુઓ તમે એવું છે ને. અહીંયા ભાઈ હેઠે ભેહુંનો તબેલો નામ મસ્ત એવા બેલાનું કામ ચાલી રહ્યું છે. તો મજા આવશે, કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. નીચેનો નજારો બતાવી દઉં તમને, આવું છે મિત્રો. ઉપરથી આપણે જાજે ઊંચે ચડી ગયા છીએ મિત્રો. મોર તમે જોઈ શકો છો, મસ્ત એવા છે ને જુઓ રખડે છે મસ્ત મજાના. ને તો હાલો તમને સરખા દેખાડી દઉં. જો હાલો આવે છે, હાલો ભાઈ નીકળો, જો તમે જોઈ લ્યો મસ્ત એવો જુઓ જાય છે ને મોર. આપણે મોર પણ અહીંયા જોવા જડી ગયા છે, નાનો એવો છે હજી તો.
તો હાલો મિત્રો, લાજી કન્ટિન્યુ જોડાઈ રહેજો, કન્ટિન્યુ બન્યા રહેજો. પછી મિત્રો જઈને આવી ગઈ છે, તમે જોઈ શકો છો મસ્ત એવી તૈયારી થઈ ગયેલી છે હલકોર.
ગયું ઓલો આવ્યો ને
તો હાલો કન્ટિન્યુ હવે બન્યા રહેજો ને હજી મસ્ત એવું તમને બતાવીશ નજારો. મિત્રો માહોલ ગરમ.
કાનડી આવી.
કોણ આવ્યું પ્રિયંકા? કોણ આવ્યું?
કાનડી આવી.
જાનડી આવી.
ઉતારે નહીં, ઉતારે.
તો આપણા ભાઈજી માસી આવી ગયા છે, તમે જોઈ શકો છો. એન્ટ્રી પડી હો બાકી, તમે જોવા.
આવ્યો ફોટો.
હાલ ભાઈની નજર નથી એટલે નથી જોતા. તો તમે જુઓ જાઈન પાછી વહી જાય ને પરણેતર ચાલુ થવાની તૈયારી છે. તો મિત્રો મસ્ત મજાની જાઈન આવી ગઈ છે, તમે જોઈ શકો છો મસ્ત એવો નજારો છે ને. આપણે તો વાંઢારીએ, આપણે તો મેળીએ જઈને કા પગથિયે જઈને કોકના ઓટા ભાંગવા પડે. હવે કુદરત જોવો છો ને તમે, કુદરત કે તારા જ ભાઈ ભમરા, એમાં હું શું કરું? તો મિત્રો તમે જોઈ શકો છો જાઈન મસ્ત મજાની આવી ગઈ છે ને આપણે તો ધાબા ઉપર બેસી ગયા શાંતિથી, કેમ કે આપણે કાંઈ કામ ધંધો નહીં, આપણે કાંઈ નવરી બજાર છીએ એવું છે મિત્રો. ને આપણે મિત્રો જો કાંઈ એટલે કાંઈ કામ ધંધો નહીં, મસ્તીના આવ્યા ટેસ્ટીને બેસી ગયા. આપણે કાંઈ ઉપાધિ આમ કહેશે કે આમ કહેશે ને વરરાજો ઘોડી લઈને આવ્યો તો અહીંયા તો આપણે શું કહેવાય ભેં ઉપર ફુલેકું નથી ફેરવતા. તમે જોવે ને રખ કેટલો હોય છે, અમને તો અહીંયા રખાય નથી કાંઈ. તો મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. હવે તો અમારેથી શું થાય ને આપણે તો રહ્યા સિંગલ, આપને તો કોઈ કાંઈ કીએ નહીં. ને જુઓ આ જાનૈયા તો જુઓ તમે, રેટી કેટી થઈને આવી ગયા.
એને તેમ જઈશે ને અમે તો કાકા અમે કાંઈ જેમ તેમ સી એકાદી આલકોર જો, એટલે આલકોર આમ ફોકસ કરજો, હું ફોટા પાડ લો બતાવીને, બીજું કાંઈ નથી કહેતો. પાછું ખોટું ન લગાડતા એમ કહું હો. તો હાલો મિત્રો, ભાઈ આ ભાઈ તો ઘોડા ઉપર છે હરખા બેહી જઈજો અને કે પાડતા નહીં. ભાઈ કહેશે હું તો આજ રેડી ગ્રેટ એક નંબર લાગુ છું, ખબર છે. તો મિત્રો મસ્ત મજાનો એવો નજારો થઈ ગયેલો છે ને જોવા ઘોડીને તો વરરાજાને હેઠે ઉતારી દીધા, બસ એમ જ હોય, કાયો કા ઉતાવળ ન કરાય. હું ગાંડું ધરમ બોલું, વાર લાગશે પણ આવશે મજા હજી. તો મિત્રો એવું છે હજી તો આપણે. અને જુઓ શેરીમાં જ ક્યાંય માણસ સમાય એવું નહીં, એટલી જાઈનમાં માણસ આવ્યું છે. અમારી જાઈનમાં તો આટલું તો નહીં, ડબલ થાય ખાલી અમને પરણાવો એટલી વાર. ને મિત્રો જુઓ અહીંયા પણ આપણે મસ્ત મજાનું એવું પરણેતર થાય છે, તમે જોઈ શકો છો. બે જાઈન આવેલી છે ને આપણે છોકરીઓના લગ્ન હતા એટલે એવું છે. ને આપણે તો હવે જમવા જવું જ પડે, કેમ કે જમ્યા વગર તો હાલે નહીં. તો મિત્રો આપણે જમવા જવું પડશે. તો હાલો હવે કન્ટિન્યુ બન્યા રહેજો મસ્ત મજાના. તો મિત્રો આપણે મસ્ત મજાના ઘરે આવી ગયેલા છે ફાઇનલી, ને ફૂલ નીંદર આવે છે. તો આપણે લગન બગનની મોજ કરી મસ્ત મજાની. ને તો જો આપણે ચહેરો પણ આજ બદલી ગયેલો છે. તો બહુ આજ આખી રાત જાગ્યા હતા આપણે ગઈ રાતે, એટલે આજ ફૂલ મસ્તની નીંદર એવી આવી ગઈ છે. ને તો ચાલો હવે કંઈક સમય થઈ ગયો છે, અઢી ત્રણ જેવો થઈ ગયો. તો મિત્રો હવે ઘરે આવતા રહ્યા હતા ફાઇનલી. જાજો વ્લોગમાં આપણે નહોતો ઉતારી શક્યા કેમ કે બધું કેવું હતું એટલે. તો મિત્રો હવે આપણે જાજુ તો કાંઈ નહીં કહે, તો આપણે પથારી પંખા પંખા ચાલુ થઈ ગયા. તો હાલો મિત્રો હવે જાજી નીંદર આવે છે, તો હાલો હવે આપણે મળ્યા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, good bye, good night, good morning. તો હવે ગુડ ખરાબ ઉપર હતા, નકર પાછા એમ નામ કહીશું અત્યારે ગુડ નાઇટ થઈ નથી કે આ ભાઈ કેમ કે આવું કરે. એટલે મિત્રો હવે તો આપણે મારે ગુડ નાઇટ થઈ છે, હવે હું ક્યારે ઉઠું એમ નક્કી નથી હવે. તો હાલો હવે સુઈ જાય છે ને જય માતાજી, જય માતાજી બધા મિત્રોને. Bye bye family.